એ કપડાથી પણ વિશેષ બહુ જ મોટો મુદ્દો છે કે તમે જેના પર બોલતા જ નથી. તમે કદાચ દિવસે બોલી દો છો તો પણ રાત્રે કાં તો એનો ભોગ બનેલા છો, કાં તો શિકાર બનેલા છો, અને કાં તો તમને એવું લાગે છે કે એનાથી કોઈ ફરક નથી પડતો. અને સૌથી મોટો ઇશ્યુ એ છે કે દેશમાં થતા મોટા ભાગના રેપ કેસમાં અડધો અડધ, કમસે કમ અડધો અડધ સંખ્યા એવી છે કે વ્યક્તિ પોર્ન ફિલ્મ જુએ છે, એ ફિલ્મ જોયા પછી એના મનમાં એ ગંદા વિચારો આવે છે અને એ કોઈ પણ સ્ત્રીને ખરાબ નજરે જુએ છે. એક સ્ત્રીએ જ્યારે એક વાક્ય કહ્યું ને એના પછી એક ખૂબ એની ટીકા થઈ. એ આ બધી જ દુર્ઘટનાઓ જોયા પછી આપણને થાય કે એ વાક્ય સાવ ખોટું નહોતું કહ્યું. એ વાક્ય એ હતું કે દુનિયાનો પ્રત્યેક પુરુષ એ સંભવિત બળાત્કારી છે. અને હું જ્યારે કહી રહી છું કે દુનિયાનો પ્રત્યેક પુરુષ સંભવિત બળાત્કારી છે, તો એની અંદર એ સ્ત્રીની આસપાસ રહેલા એના પિતા, એનો સગ્ગો ભાઈ અને કોઈ પણ વ્યક્તિ આવી જાય છે. એ વાક્ય જ્યારે સાંભળ્યું ત્યારે એવું લાગ્યું કે બહુ એક્સ્ટ્રીમ છે, જનરલાઇઝ કરી દેવામાં આવ્યું છે. પણ તમે ખૂબ નજીકથી વિચારો કે પોર્ન ફિલ્મમાં કે પછી ઓટીટી પર આવતા કોન્ટેન્ટમાં શું બતાવી રહ્યા છે. ઉદય માહુરકર નામે એક આપણા રિટાયર્ડ ઇન્ફોર્મેશન કમિશનર છે અને એ બહુ જ સરસ મુહિમ ચલાવી રહ્યા છે. એ ખૂબ જાણીતા પત્રકાર રહ્યા છે. ગુજરાતમાં એમણે ખાસું કામ કર્યું છે. એમનું એક એમનું એક ફાઉન્ડેશન ચાલે છે, Save Bharat Save Culture, Save Culture Save Bharat. તો એની અંદર એક મુહિમ ચલાવે છે અને એમનો એમનો સર્વે એ ડેટા આધારિત ઘણા બધા કેસને સાંકળીને સવાલ ઉઠાવી રહ્યા છે કે અમુક ઓટીટી સિરીઝ તો એટલી ખરાબ રીતે આવે છે, એટલે જેટલા મોટા નામ, એટલે ઘણી બધી, એટલે જેમ કે એકતા કપૂર તો કેટલું મોટું નામ છે, એના સિવાય ઘણી બધી એવી સિરિયલ છે, એ લોકો એવા મૂવીઝ રિલીઝ કરેલા છે, એમના ઓટીટી ચાલે છે અને એ ઓટીટી પ્લેટફોર્મ પર એવા શો આવે છે કે જેમાં એક પુરુષના પોતાની કાં તો સાવકી મા સાથે, પોતાના ભાભી સાથે, પોતાના દાદી સાથે સંબંધો બતાવે છે. દાદી સાથે એ કાં તો પોતાની બહેન સાથે કોઈ પણ પ્રકારના કૃત્ય કરતો દેખાડે છે. આ પ્રકારનું કન્ટેન્ટ જોયા પછી, આટલી બીભત્સતા એના મનમાં પીરસાયા પછી, એ પંદર સોળ વર્ષનો એકલો છોકરો કે જેણે એ મોબાઈલમાં જોયું છે કે નહીં, આ મારી બેન સાથે, એ હીરો છે એની બેન સાથે કશુંક કરી રહ્યો છે, એના રૂમમાં એની સગી બેન આવે છે, ત્યારે એના મનમાં આવતા વિચારોને તમે કેવી રીતે રોકશો? એ કોન્ટેન્ટ પર તો કોઈ જ રોક નથી. બહુ જ બધા નિયમો અને બહુ જ બધી રોકની વાતો આવે છે. જે જે લોકો પત્રકારત્વ કરે છે એવી યુટ્યુબ ચેનલોને બંધ કરાવવાની વાતો ચાલે છે. બંધ તો એ કરાવવાની વધારે જરૂર નથી કે જે આવું કન્ટેન્ટ પીરસી રહ્યા છે જે સમાજને અતિશય નુકસાન કરી રહ્યું છે. એટલી હદે આમાં નુકસાન થઈ રહ્યું છે કે આપણે કલ્પના નથી કરી શકતા કે એક બહારના વ્યક્તિએ જ્યારે આવું કહ્યું કે પ્રત્યેક પુરુષ એક સંભવિત બળાત્કારી છે, તો આપણને અતિશય ખરાબ લાગ્યું છે તે સમયે કે નહીં, આવું ન હોય, ભારતીય સમાજ આ નથી, પણ થઈ શું રહ્યું છે? રાજસ્થાનમાં એક છોકરો, એક સ્કૂલનો આચાર્ય આચાર્ય છે, એ સ્કૂલની નાની છોકરીઓ પર બળાત્કાર કરે છે. સોળ વર્ષનો છોકરો પોતાની સગી નાની બેન પર બળાત્કાર કરે છે. ઇન્દોરમાં શું થયું? એના પછીની અનેક ઘટનાઓમાં શું થઈ રહ્યું છે? પંદર, સોળ, દસ, આઠ વર્ષની અમુક મહિનાની છોકરીઓ સાથે આ થઈ રહ્યું છે. આની પહેલા એક આઈટીમાં નોકરી કરતી, હજી ચાર મહિના નથી થયા, ગુરુગ્રામમાં IT સેક્ટરમાં એન્જિનિયરિંગની સારામાં સારી નોકરી કરતી એક છોકરી, જે પોતે વીસ એકવીસ વર્ષની છોકરી છે, એવું કોન્ટેન્ટ બનાવતી હતી કે તમે ત્રણ કે ચાર મહિનાના બાળકનો બળાત્કાર કેવી રીતે કરી શકો? એક છોકરી આ બનાવી રહી છે. આ પ્રશ્ન રાજનીતિથી ઉપર ઉઠીને સમાજ તરીકે જોવાની જરૂર છે. આ પ્રશ્નને જો આજે પણ આપણે આની સરકાર કે આની સરકાર એ રીતે જોતા રહી ગયા તો પ્રશ્નો રહેવાના છે. ડોક્ટર્સ એસોસિએશન હડતાળ પાડી રહ્યા છે, પ્રત્યેક વ્યક્તિ પોતાના પોતાની મનમરજીમાં આવતા સવાલો લખી રહ્યો છે. ટીએમસીની સરકાર, મમતા બેનર્જી, એમનું મૌન એ બધું જ સવાલોના ઘેરામાં છે. રહેવું જ જોઈએ, પણ સિલેક્ટિવ ન રહેવું જોઈએ કે તમે ત્યાં બોલી રહ્યા છો ને આસપાસની ઘટનાઓમાં ચૂપ છો. તમે એના કોઝ સુધી જાઓ, તમે એના મૂળ સુધી પહોંચો કે આવું કેમ થઈ રહ્યું છે. દરેક જગ્યાએ આટલી હદ સુધી બીભત્સતા કેવી રીતે આવી ગઈ છે વિડીયોમાં? અને તમે દરેક વાતને તમે સમજો કે એ પોશાક સાથે શું લેવા દેવા રહ્યા એમાં? એ ત્રણ મહિનાની ને ચાર મહિનાની દીકરી સાથે આ થતું હોય ને આપણે મોટી વાતો કરતા હોઈએ, બધા જ બહાના છે. બહાર આવવું પડશે આમાંથી. અને જો આ બધા વિષયો પર નહીં વિચારીએ તો બહુ મોટો સવાલ છે. ડૉક્ટર ઉદય માહુરકરનો મારી પાસે જૂનો ઇન્ટરવ્યૂ છે, થોડા સમય પહેલાં રેકોર્ડ કરેલો હતો, અને એમાં એમણે આવા અનેક કિસ્સાઓ, ઉદાહરણો અને આની આસપાસ જે સમસ્યાઓ આવી રહી છે એના વિશે વાત કરી. એના પછી ઘણા બધા પગલાં પણ લીધા છે કેન્દ્ર સરકારે, અને કેન્દ્ર સરકારે ઘણી બધી ઓટીટીની એપ્લિકેશન છે કે જેના પર પ્રતિબંધ પણ લાવ્યો છે. થોડું થયું છે, ઘણું કરવાનું બાકી છે. તો એ ઘણું કરવાની દિશામાં કદાચ આ વિડીયો તમને પ્રેરિત કરે કે તમે પણ એ પ્રશ્ન કરો. સરકાર ક્યારે બંધ કરશે ખબર નથી, પણ તમે તમારા બાળકના મોબાઈલમાં ઝાંખો કે શું જોઈ રહ્યું છે. શું એ તમારું દસ વર્ષનું બાળક જો પોર્ન ફિલ્મ જોઈ રહ્યું છે તો એ ગંભીર પરિસ્થિતિ છે. બીજું કે પોર્ન ફિલ્મ ખાલી છોકરાઓ જ જોઈ રહ્યા છે કે એમના જ માનસ પર અસર થઈ રહી છે એવું નથી, છોકરીઓ સાથે પણ આ સમસ્યા છે. એવી અનેક જગ્યાએ હોસ્ટેલમાં રહે છે તમારું છોકરું કે કોઈ પણ જગ્યાએ મા બાપ જો સંવાદ નહીં કરે અને તમને નહીં કહે તો ખબર નથી આપણી પાસે, આપણે કાલે મેં જ કહ્યું હતું કે બહુ જ સુંદર ભવિષ્ય આપણી પ્રતીક્ષામાં છે. આમ આમને આમ ચાલુ રહ્યું ને આવા નવા આવા કેસ પર આપણે સતત વાત કરતા રહ્યા તો મને નથી ખબર કે કેટલું દુર્ભાગ્યપૂર્ણ ભવિષ્ય આપણી પ્રતીક્ષામાં છે. જોઈએ વિડીયો.
એક ફિલ્મ છે ઓટીટી, જેમાં એક પુરુષ છે જેના આડા સંબંધ એની દાદી જોડે છે, એની ઓરમન મા જોડે છે, એની કાકાની દીકરી જોડે છે અને એની ભાભી જોડે છે. હવે આ ફિલ્મ માર્કેટમાં ત્રણ ચાર વર્ષથી છે, કોઈને જ ખબર નથી. આ એમાં હું આ હું પડ્યો એક વર્ષ પહેલાં આમાં, અને પછી મારી પાસે બધું મટીરિયલ આવવા માંડ્યું કે આવું પીરસાય છે. અને બીજું કે
અને એ તો પોર્નના નામે નહીં, ફિલ્મના નામે પીરસાય છે.
હાજી, અરે છે, પોર્ન જ છે. આ બધામાં આજે તમને સંબંધો કીધા એના સીન પણ છે એમાં. હા, એટલે બહુ તો બહુ ગંદુ છે, આપણે વિચારી ના શકીએ એટલું. હવે આજે ઓટીટીને છૂટ મળી, એનાથી પ્રેરાઈને પાંચસોથી સાતસો એપ ફૂટી નીકળ્યા છે. એપ એ દિવસ રાત આ બનાયા કરે છે. રોજની લગભગ હું માનું છું, જે અમે સ્ટડી કરીને જે માહિતી ભેગી કરી, લગભગ રોજની ત્રીસ ફિલ્મો આવી આવે છે માર્કેટમાં. હવે એપવાળા શું કરે છે, એ લોકો વેશ્યાઓને હાયર કરે છે અને દિલ્હી સાઈડમાં એ લોકો, મીરઠમાં એ લોકોએ પેલા નાની નાની ફ્લેટમાં પેલા બનાવ્યા છે આપણે સ્ટુડિયોઝ, ત્યાં એ લોકોનું શૂટિંગ થાય છે.
હા હા સેટ બનાવી દીધો છે. હા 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 ઓહો.
એટલે પરિસ્થિતિ બહુ ગંભીર છે.
હમ
રેપ બાબતે અમે બહુ અમે બહુ બહુ જ મક્કમ છીએ અને સ્પષ્ટ છીએ એકદમ કે રેપનું મુખ્ય કારણ આજની તારીખમાં કન્ટેન્ટ છે, બરાબર?
હમ
તેના ઉપર રેપ એના એના ઉપર જે અમુક ધારાઓનું જે ઉલ્લંઘન એ કરે છે તેના ઉપર રેપને પ્રોત્સાહન આપવાનો અને દેશદ્રોહી પ્રવૃત્તિ કરવાનો ચાર્જ લાગશે, બરાબર?
હમ
કારણ કે દેશવિરોધી પ્રવૃત્તિ કેમ છે આ, એના ઉપર આપણે જઈએ. પહેલાં સસરા વહુનો વ્યભિચાર એવી ફિલ્મ આવે છે, શિક્ષક વિદ્યાર્થીઓનો વ્યભિચાર એવી ફિલ્મ આવે છે.
હા
આ તો આખી સમાજને ખતમ કરવાની જ આખી આ લોકોની કોન્સ્પિરસી છે એમ કહીએ તો ચાલે.
હમ
બે છોકરાઓ પોર્ન જોતા હતા સ્કૂલમાં, ઉંમર કેટલી? દસ વર્ષને આઠ વર્ષ, ને પાંચ પાંચ વર્ષની દીકરી ઉપર એ લોકોએ રેપ કર્યો, ગોંડાવાળું, બરાબર?
હા, ગોંડા. હમ હમ
એટલે પરિસ્થિતિ ભારતે આમાં કોલ લેવો જ પડશે.
હમ
અને રામની પ્રતિષ્ઠા આપણે કરી હોય રામ મંદિરની પાંચસો વર્ષ પછી, તો રામની મર્યાદાની આપણે પ્રતિષ્ઠા કરીએ એ એના કરતાં પણ વધારે અગત્યનું છે.
હમ રાજ્યના નાગરિકો પાસેથી મારી એટલી અપેક્ષા રહેવાની છે કે દૂરના ચશ્મા તો આપણે બહુ જ સરસ પહેરી લીધા, આપણને સરસ દેખાયું, આપણે મણિપુર પર પણ આક્રોશ વ્યક્ત કરી લીધો, જે લોકોને ત્યાં વિચારધારા સેટ થતી હતી ત્યાં, જે લોકોને વિચારધારા ટીએમસીનું શાસન છે તો મમતા બેનર્જીને લડવામાં સેટ થાય છે, એ લોકોએ કલકત્તા પર પણ આક્રોશ ઠાલવી દીધો. કલકત્તા પર આક્રોશ ઠાલવતા લોકો એવું કહે છે કે મણિપુરવાળા ચૂપ બેઠા છે, મણિપુર પર બોલતા લોકો કહે છે કલકત્તા પર ચૂપ બેઠા છે. તમે તો જસદણના આટકોટ પર પણ ચૂપ બેઠા છો, આપણી આસપાસ થતી અનેક દુર્ઘટનાઓ પર ચૂપ બેઠા છો. આપણા રાજ્યનો એનસીઆરબીનો ડેટા જે બળાત્કારોનો કેસમાં જે બહુ જ નાના નાના થોડા નવ માસ દસ માસ કે કોઈ અમુક વર્ષની છોકરી પર બળાત્કાર થાય છે, કોઈ સુરતમાં અડપલા કરીને જાય છે, એનું સીસીટીવી કોઈ બતાવે છે અથવા એના વિશે વાત કરે છે તો પત્રકાર પર પોક્સો હેઠળ ગુનો દાખલ કરી દે છે પોલીસ, પત્રકારોને જેલમાં મોકલી દે છે. જ્યારે એ બળાત્કાર અને એ સંભવિત બળાત્કારીને બતાવે છે પત્રકાર કે તમે પોલીસ સ્ટેશનમાં એ વાતને ઇગ્નોર કરી રહ્યા છો, તમારે જેના પર સુઓ મોટો એક્શન લેવા જોઈએ અને તમે ઇગ્નોર કરી રહ્યા છો, અને પત્રકાર બતાવે તો પીઆઈ એના પર સુઓ મોટો લઈને અથવા પરિવારને બોલાવીને પત્રકાર પર ગુનો દાખલ કરાવે છે. આટલી હદ સુધી પીડિત બની ગયા છો તમે એ માનસિકતાના. અને એટલે જ આપણે અઠ્યોતેરમાં વર્ષે એટલી તો અપેક્ષા રાખી શકીએ કે આપણે એટલા મેચ્યોર નાગરિક બનીએ કે પોલિટિક્સવાળા તો આ કરશે, આ એમનું કામ છે અને એમણે એ કામ કરવું જ જોઈએ. જો એ મુદ્દાને પોલિટિસાઇઝ નહીં કરે, રાજનૈતિક નહીં બનાવે તો કદાચ એ મુદ્દાની ચર્ચા પણ નહીં થાય. એટલે જો ભારતીય જનતા પાર્ટી કે બાકીના લોકોએ આટલા આક્રમકતાથી આ મુદ્દાને નહીં ઉઠાવ્યો હોત તો મમતા બેનર્જીની સરકારે ક્યારનું આનું ફીંડલું વાળીને ફેંકી દીધો હોત. પણ જો તમે રાજનૈતિક પક્ષની સાથે જોડાયેલા નથી અને તમે ગળામાં ખેસના નામે પટ્ટો નથી બાંધી દીધો, તો તમારી ફરજ બને છે, નૈતિક જવાબદારી બને છે કે તમે બોલો. અને આવા કિસ્સામાં તો કદાચ એ ખેસના નામે પટ્ટો પહેર્યો છે તેને કાઢો ને એને ખેસ રહેવા દો. ખેસ વિચારધારાને પ્રદર્શિત કરે છે, એ દર્શાવે છે કે તમે કોઈ ચોક્કસ વિચારધારામાં માનો છો. પટ્ટો એ તમારી સાચું હોય કે ખોટું, હું એને જ વફાદાર છું એ બતાવે છે. વફાદારી દેશને હોય, વફાદારી આ દેશના સમાજને આપણે કેવું નિર્માણ કરવા માંગીએ છીએ એને હોય, વફાદારી આ દેશના ભવિષ્ય માટે હોય, વફાદારી તમારી આસપાસની એ સ્ત્રીઓ માટે હોય કે જે સદીઓ પછી આજે શોષણનો શિકાર છે. વફાદારી તમે એમને બતાવો કે જે બહુ જ નાની દીકરીઓ છે એ આ દુનિયામાં નથી રહેતી, અને સૌથી વધારે સંવેદના અને વફાદારીની તો એને જરૂર છે કે જે શોષણનો સામનો કરે છે પણ કમનસીબે જીવતી રહી જાય છે. અને જો એ છોકરીઓ જીવતી રહી જાય છે તો સૌથી પહેલા એમને જે કઠેડામાં મૂકવામાં આવે છે કે નહીં, તું જ દોષિત હોઈશ ને તે જ કંઈક કર્યું હશે. જીવતી રહેલી બળાત્કારની પીડિતાઓને ન્યાય જલ્દી નથી મળતો, એના માટે સરઘસો નથી નીકળતા, એના માટે કોઈ બોલતું નથી. અરવલ્લીમાં એક છોકરી માછડે ચડેલી મળી હતી, ન્યાય મળવા માટે મેળવવા માટે આખા સમાજે રસ્તા પર આવવું પડ્યું. સમાજ ન આવે ત્યાં સુધી તો કોઈ વાતનો જવાબ પણ નથી મળતો. અને એટલે જે જીવતી રહી ગયેલી તમારી આજુબાજુની બળાત્કાર પીડિતાઓ પર નજર કરો, એ નાની બાળકીઓ પર નજર કરો અને વિચારો કે આ સામાજિક મુદ્દો છે, આ સામાજિક મુદ્દાને સમાજની જેમ લડીએ, એ વાતનો સ્વીકાર કરીએ કે આ સમસ્યા છે, એ વાતનો સ્વીકાર કરીએ કે એવા બેફામ બનતા પુરુષો પર રોક લગાવવી જરૂરી છે, અને કેવી રીતે લગાવશો એના જવાબો આપણે બધાએ ભેગા થઈને શોધવાના છે. આ કોઈના પર માત્ર દોષારોપણ કરીને છટકી જવાનો સમય નથી, આ સમય પોતાની જાતને પ્રશ્ન કરવાનો છે. એ પ્રશ્ન જો નથી કરી શકતા તો આપણે મરેલા નાગરિકો છીએ જે આ દેશને લાયક નથી. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.